નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. નોકરીની લાલચ આપી 16 લોકોને લાખોનો ચૂનો લગાડનાર મહિલા અમદાવાદથી ઝડપાઈ, 9 માસથી ફરાર હતો. ગુજરાતમાં નોકરીની લાલચ આપીને છેતરપિંડી કરનારી મહિલા ઝડપાઈ છે. બોટાદ અને રાજકોટ જિલ્લાના 16 લોકોને આરોગ્ય વિભાગમાં નોકરીની લાલચ આપીને રૂપિયા 43.50 લાખોનો ચૂનો લગાડવામાં આવ્યો હતો. સમગ્ર મામલે પોલીસે તપાસ આદરી હતી, ત્યારે 9 માસથી ફરાર મહિલાને એસઓજી પોલીસે અમદાવાદથી ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બોટાદ અને રાજકોટ જિલ્લાના 16 લોકોને આરોગ્ય વિભાગમાં નોકરી અપાવવાની લાલચ આપીને રૂપિયા 43.50 લાખની છેતરપિંડી કરનાર મુખ્ય માસ્ટરમાઇન્ડ શિલ્પા દવે સહિત ભરતભાઈ સોલંકી, જગદીશભાઈ વિરુદ્ધ 22 જુલાઈ 2024 રોજ બોટાદ પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. સમગ્ર મામલે પોલીસે સાળંગપુર હોસ્પિટલમાં નોકરી કરતા ભરત સોલંકીની ધરપકડ કરી હતી. જોકે શિલ્પા દવે અને જગદીશ ફરાર હતા, ત્યારે છેલ્લા 9 મહિના બાદ મુખ્ય આરોપી શિલ્પાની પોલીસે ધરપકડ કરી છે. બોટાદ એસઓજી પોલીસને બાતમી મળી હતી કે આરોપી શિલ્પા અમદાવાદમાં છે. આ દરમિયાન પોલીસે બાતમીના આધારે શિલ્પાને ઝડપી પાડી હતી. મળતી માહિતી મુજબ, અરવલ્લી જિલ્લામાં આરોપી શિલ્પાએ કેટલાક લોકોને વિદેશ જવાની લાલચ આપીને 29 લાખ રૂપિયાની છેતરપિંડી કરી હતી. સમગ્ર મામલે પોલીસે શિલ્પાના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે, જ્યારે અન્ય એક ફરાર આરોપીની શોધખોળ ચાલી રહી છે.